અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. વહેલા ઉઠવાના, વહેલા ઉઠવાના, નાહી લેવાના, નાહી લેવાના. અમે નાહી ધોઈ વહેલા નિશાળે જવાના, અમે નાહી ધોઈ વહેલા નિશાળે જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. સફાઈ કરવાના, પ્રાર્થના કરવાના, બાગમાં ફરવાના, રમત રમવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના, અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. એકડો શીખવાના, બગડો શીખવાના.
કક્કો શીખવાના, વાંચતા શીખવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના, ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના. અમે ભાઈ બહેન ભેગા અમે ભણવા જવાના.
ત્યાં ત્યાં જ રહેજો બાળકો, અહીં યારો. મિત્રો, આ વખતના પ્રસંગે આ પર્વ નિમિત્તે અમે કંઈક એવું વિચાર્યું કે દર વખતે તો આપણી શાળામાં કંઈ ને કંઈ જરૂરિયાત હોય છે, એટલે બાળકોને આપણે પ્રોગ્રામમાં ભાગ લઈ અને જે કોઈ નાની મોટી ભેટ સોગાતો ગામ તરફથી આવતી હોય એ શાળાની અંદર આપણે વાપરતા હોઈએ છીએ. પણ આ વખતે કંઈક અલગ વિચાર આવ્યો કે શાળામાં લગભગ કહી શકાય કે પંચાણું ટકા સુવિધાથી સજ્જ છે આપણી શાળા. અત્યારે હાલની અંદર આપણી શાળામાં કોઈ એવી સિસ્ટમ નથી જે ન હોય. ઓનલાઈનથી લઈ અને બધી પ્રકારનું શિક્ષણ અહીં આપવામાં આવે છે. રમત ગમતના તમામ સાધનો છે, મેદાન છે, બધું છે. તો પછી આપણે એવું વિચાર્યું કે આ વખતે આપણે બાળકોને પ્રોત્સાહિત કરી અને ગામના કોઈ યુવાનોને મેં વાત કરી કે ભાઈ, જો બાળકોને પ્રોત્સાહિત કરવા હોય તો આપણે કંઈક આપણા તરફથી બાળકોને આપી, તો તરત જ એવો સહકાર મળ્યો. તો અમારા એસએમસી અધ્યક્ષ ગેલાભાઈને હું વિનંતી કરું કે આ બાળકોને, બાલવાટિકાના બાળકોને પોતાના હસ્તે એક સરસ મજાની કીટ આપી અને પોતે પ્રોત્સાહિત કરશે. તો આવો.